હા યાર ને
એટલે આ રમતા શું તમે તો ભડો દાડો હવે ઉજ્યો નહીં ના આમ આમ.
એટલે આ દખ પડ્યું છે, હાથ ફાટ્યો હપરો.
અરે રામ, આ હવા હવામાં શું આપ ફાડ્યા તમારે?
શું પૂરો હવા સામા તમે તો ક્યાં કઈ આમાં આમ જોવો છો તાર તારે
ચા ચા એ દાડો ઉગે તો અહીંથી નીકળો. શું ફોડો તમે આનાથી પછી શું જોવાનું?
એટલે મારું હારું દખાયું નું એક શું છે?
શું દખાય? હે તમે પડો પણ મારાથી વાત કઈ સાની નથી રાખી કોત તમે શું કોત ખબર પડે કાંઈક?
હા એટલે વાત હમણાં હાજ જ બની છે.
પણ શું ભણે છે એ તો ભણું કહો તમે
એટલે ક્યાં બૈરા રહ્યા છે હરખા ભોપા કન લાવું છે મારે. એટલે
તો પણ પૈણી શ્રીક લાયા તમે ના રહેતા હોય તો
એટલે એ રસ્તે જો તો એ રસ્તે તો હું બધાને ના પાડું છું કે આ રસ્તે જાતા જ નહીં, પણ ક્યાં માને છે અમુક તો.
શું રસ્તો એવો મારો બેટો?
એટલે એ રે તું એ ફૂલતેના જાતો ને તું એ મારા ગુડ થઈ જઈશ.
એટલે હે મારા તો એમણે દાડા ઉગીને હેડવાનું હોય.
ઈ બા જાતો જ ને, તું શેતર હોય તો શેતર વેચ દે, પર હું હાથું કહું તને મારી માઈન.
પણ એક વાત કહું, તમારા કોઈ હું તો બહેરણ લઈને નહીં જતો,
હા એટલે તું ભૂલથી ઓલા રસ્તો તું બૈરા લઈને જોતો એક જ ને.
હું જાતો જ નહીં, તમે લઈને ગયા.
એટલે હું તો તાર જોતો હલવાણો છું તારે.
એટલે હા તો તો હવે એમ કરો, એક ભાવ ભૂપો છે મારા ધણ ઓળખીતા થોડાક, એને ફોન કરો તાર.
હા હા અને પૈસાનું કઈ કીધું તું કે નહીં?
એ તો હવે જોઈ રાશી રીત કરે એ આપણે માગે યાદ જઈશું પછી પાંચ પચીસ હેડી.
હારું તો કઈ ફોન એને આઈને ફેટલો કરી આ બી હાલ જ કે તું કરે હું કરું?
હા ના ના હેડ તું હું કરું પણ મને ઓળખે તને ભણાશે તો ના પણ તું.
હા મને વળી હાર જ હું કાંઈક બોલશે તો કઈ ને ફોન કઈ એટલે ઉભો રે, ઓલો ગામનો હારો સાંપલો આવે કિયા છે બધાને વાતો
હા હા રેડી કરો. ચા
હવે તો હું આપડી ગયો બધું.
કરશે મારી.
ગામ સાંભળો. હા તો
તમે ભૂપાન લાવવાનું કહો હરા.
લે બસ ને હવે કે મારી ગામમાં તો આબરૂ કઢાઈ પડી ને.
હા, શું થયું તું? ભૂપા બોલાવો હરા.
હે તમે શું કહો,
હવે ક્યાં આને શું શું કે
હા,
તમે શું કહો?
હું તો થાજો
અમે તો કઈ કહેતા નહીં. શું થયું પણ?
તમે કાંઈ સાંભળ્યું જ નહીં.
હા, લ્યો ને હોય કે ભૂપાન બોલાવો છે, શું થયું લે?
લે બસ ને
તમે ભોળો ચા એક તો જવાન તમે
એટલે આ ભૂડું અમારે તો વાડીમાં કાનું હોય.
તમે તો આમ તમારે ધંધો ખરી નાનો પાછો.
હવે કઢાઈ પરી આબરૂ કઢાઈ પરી મારી આમે તો કઢાઈ પરી કઢાઈ પરી ભેગો રીન
એટલે એ તો હવે બૈરાનું કામ છે, પૈસા તારે તો સાનો છે તો હેડો.
હવે ભૂડું એમાં છે ની આબરૂ, હું નહીં કઈ ગામમાં કહું.
એ હવે તમે આપણે ત્રણે ભેગા થઈને કંઈક કરો હેડ. તમે કહેતા ને ભોળું ગામમાં
હવે તો આપણે ના કહું કોઈને ભૂડું કહેતા છે.
હોવે
નકર ભોળો અમારો
આજ દાડા સુધી કોઈને કીધું છે?
તો હવે આને આને વાત કરી પડી ભોપા ને
છોકરો ભોળો એ સાનો છે
હું તો ખાલી બે જણાને કહું છું.
પડી. એટલે બસ ને બે જણા કે ને પછી ચાર જણા કે પોગે પડી.
ભોળું આમ ના હોય ભોળું પણ આપણો એટલે
અરે પણ બે જણાને તો કેવું પડે, પછી તો ખબર શું પડશે?
પણ તું બે ને કે ઉલો બે ને કે ઉલો બે ને કે કેટલા થાય?
રમાજી,
સો.
એટલે રમાજી તમે વાત તો સાંભળો ભોળું.
હા,
ટેપે ટેપે સરોવર ભરાય બરોબર. તમે બે ને કીધું, બે વાય ચાર ને કે,
હા
તો એક ને એક ને કહે છે.
ચાર વાય સો ને કે, પણ આમ હવે કોઈને નથી કહેવું ભોળું.
પણ એક ને પૂરું તોય તોય તમે એક એક દાડો ગણો ને તો દહ દાડે દહ માણા થઈ જાય.
હા શું મહિનામાં તરી થાય મોડા.
સારું રમતા હતી, તમારું મન રાખ્યું.
હા કરો હવે શું હવે કઈ દે તાર ફોન કેટલી વાર છે તાર?
ફોન કરો
હા, મારે થાય મોડું, મારે ફોન જાહેર થઈ જાય. હમણાં
એટલે આ ફોન તમે ભોળું
એ તો તો બધા કરતી હારું ગામ સાપલા જવા દઈએ.
વાઈને આવ્યો છું. શું
એ
સાંભળો તો
કહો હરા તમે?
એટલે આ કીધું તમે મોડ થાય તો ભલા માણસ નીકળો, તમારે જેવો માણસ નથી દુનિયામાં.
કાંઈ ને ભોળું. હા
હારું હેડો, તમે જાય
એટલે ભલે હો રામ રામ કરતા તો
તમારે વળી શું તમારે વળી.
જાહેર ખાઈ જાય છે મોઢું, નકર હું આવો જ ભેગા.
એ હારું હારું. અને એ મારે લે ઓલા શેતર ને શેતરા વાળું એમાં થોડું વર રાખજો,
હા, હારું તો આટો મારતો જઈશ.
અને માર માર ખેતરમાં બકરી હોય ને
બધી પાડતા હતા
હા,
તો થોડી સાઈડમાં કર દો.
એ હાર દુવા નથી આલતી વેલી
હારું બકરી છે કરજો.
હા બરાબર માતા.
વખોઈ છે.
હારું હેડો તો.
અને
એ ભલે
એ
તમે કાંઈક લાયા તા એ તો આવતા તો
આ ફૂલડે લાયા તા હરા હાલતા જાય.
એટલે લાવો ને ભલા માણસ આમ હોય કઈ.
અલ્યા ભોંડું લાવો તાર લાવો.
લાવો, અમારે ભોપા અમે બોલાવવાના ભાઈ, ચાક ચડાવવા કામ આવે.
એટલે ભોવામ તો ફૂલડા જુએ પૈસા બસ્યા તું ટંટો મિલ ને.
એને એમ લાગે સ્વાગત તો કરે રા કામ કરે ફેડી.
હા લુખીશમાં
હા હા, લુકેશમાં તેમ લાવો અમારે.
હાથ લાવો તો બચું.
હોય પછી મોડું થાય અમારે ક્યાં તો.
એટલે તમે ફોન તો કઈ ભોપા ને ઉલો નીકળી ના જાય બાપડો અહીંયા ને પડી શું ભાવ ઘણું હોય.
ના ના, ઓય ઓય ઓય, એટલે આ પણ
ફોડી પરો ફોડી પરો એ લાવો પર
હાલો તો ફૂલડા હું હાલતો છું થોડો.
અલ્યા ફોન કરવા નથી જતા પણ પછી
તું પણ ફોન કઈ નહીં તો ન્યા આપણે એ
હાલ્યો આ ભોપો હારો હોય ને તો લાખ દઉં ને કે વળી બેક બેક છોડીને આવું.
આ સાંભળો જાય. ના ના, રેડી.
ના ના ભોપાને તો અમે હારા હતા મસ્ત ભોપો
હારો હારો, મારે થોડું મોડું થાય હવે.
આ સાંભળો જાય પછી ફોન કરું એટલે એને ખબર તો ના પડે.
હોય. હા તો હારો ગામ સાંપલો છે ઉલા ગુલા ખબર ઉલા લગ્ન થયા વાંચી ઉડાડી છે આને એ હારી વાતો સાંપલો હારો કઈ દે ફોન
ઓ રેડી રેડી. હા હા, અમે બહુ સાંભળું બસ. ફોન કરો ને હવે. એટલે મારો તો ફોન એ મારો બધો આઈફોન છે ને એટલે લાગતું.
શું આઈફોન
હાલો, એટલે ચા છો ભાવાજી?
હા બોલો. બસ પોપઈમાં જોતો.
અલ્યા થોડું થોડું કામ પડ્યું તમારું.
શું કામ હતું એવું?
અલ્યા અમારે એક પાડોશી છે ને, એના બૈરણ અમે ટકતા નથી.
હા, બૈરો નથી ટકતા તે.
ઓય કાંઈ જુગાડ ખરી તમે કન?
સારું હેડો તો હું અહીંયા આવું.
હા તો આવો ને, કાંઈક કરો, વિધિ કરો.
સારું હેડો.
ઓય ને તમારા ભેગો લઈ દો શેઠ, પણ કાંઈક કરો.
ઓ હેડો.
કા કઈ દખ મટાડો કે ભલા માં
એ હારું હેડ.
ખમ્મા ખમ્મા ભાઈ ખમ્મા, આજુવાળા બાજુવાળા પબ્લિક ને ખમ્મા.
ઓહો, આવો રા ભોપાજી, આવો. બેહો બેહો બેહો, પાય લાગો પાય લાગો પાય લાગો.
ભોપાજી પાય લાગે તમને પાય લાગે પાય લાગે
ને ને શું કહું છું
હા
બેહો.
ને ચને બૈરાને શું થયું તું?
પણ બેહો તમે કાંક માંડીને વાત કરો.
પણ ફૂલડા વધે ના તાર બે ત્યાં પાય બે
પણ પડ વસે બે હવા
ના લ્યો,
બેહો બેહો બેહો
જો ને પછી આમ બે
પણ વસે તો લ્યો, બે હમણાં હાલો.
બેહો બેહો ને મરો આ મરો મરો આપણે નથી પાછું આ
લ્યો, ઓ ફોટો ના ફોટો.
ઉભા રહો, હું પોપે સંપલ બારી કાઢું પણ પા.
તો તો તમને સાંભળ મેં નથી કાઢી અમારા ઘરમાં
હા તો બે આપણે ચાલે, આપણે ક્યાં પોપા ચાલે.
ઈદત કાઢી.
ના ના, એ જતો થોડું અહીંયા આપણે નહીં.
હા
બેહો. હે પણ ભોપા થઈને ભડું આવા ના હિલાવતા હોય તો તાર બેહવામાં તકલીફ પડે તમારે.
હમ
તમારે ધોતિયા રખાય.
ના ના, ને શેની બાયડી શું થયું તું મને ખાલી કહો.
આ બેઠા ને મારે પાડોશી.
લ્યા મુય જી રસ્તે પૈણવા ગયો તો તે લઈને તો આવતો રહ્યો છું, પણ હવે એ રસ્તે પાવા મેલવા જાતો તો ને મારો હારો એક ખોલ પી ગયો છે.
હા બોલો. હા હા લ્યો, મટી જાય છે. ધોણવા જો હવે મને ઘડીક બંધ થયો.
એટલે આ ના પોપટ મારે
હારો હારો કોઈ ખબર ના પડી મને કઈ.
એ કઈ પાછું કઈ કહેતા નહીં. હું લાવ્યો પોપટ ખબર છે, પણ મારી આવું
હા
ને
રાખો.
મને ભાઈ સહન તાતી પાછું જુઓ
ના એ તો રેડી તી કરતા.
ફૂલડા બુલડા છે કે ને સહન ના થતું હોય તો
એટલે એ પાવાજી આપણે સાગર નહીં કર્યું હે, ભવાજીનું તો કર્યું જ નહીં.
એટલે ના કરવાના હોય મેન
આ ફૂલડા લાખો થોડાક બે
લાવો
લ્યો
ચાર.
એટલે રમતા જ લાવો, સ્વાગત કરો.
કે આવો આવો લાગે પા થોડા નખશે ને ફૂલડા કે ટીન ટુ કે
ઓય આવો તે આવો આવો.
બસ લ્યો, બસ બસ બસ.
આવો
શું બસ બસ,
ફૂલડા પછી હાલ ના લખાય.
એ આપણે માં નહીં લખવાનું પડે, આપણે સારા હોય કે ના હોય તેમ હું કહું છું.
હવે હું ધોણવા એ તને પવન આવશે એટો રે ને
પણ છેટું બેહવું પડશે તો ના, એમ તો કને બેસો, તારે સાંભળવાનું છે, મારે ક્યાં સાંભળવાનું છે
એટલું જ બેહવું પડે ને.
હોય હું શું કરું આગો થઈને?
તાર?
એટલે પણ આ પોપન થોડા મુને
પણ આનું તો આનું તો
એટલે
ધોણવાર ઉપા થતો રહી.
બૈર એટલે પણ આબરૂ રાખો, આનું બૈરું જ છે એટલે થોડું કને બેહવા જાય ને.
ભલા માણસ ભૂલ થઈ ગઈ ભૂલ થઈ ગઈ
આનો બૈરો છે
હો લ્યો હવે ચાલુ કરો, થોડું મોડું થાય પછી હવે ખેતરમાં
હોય જાણો
કે હું શેમાડાનો કાળ મોઢો કૂતરો આવ્યો ભાઈ.
જવાનું.
આવ્યો આવ્યો
ઓહો, આવ આય આય
ખમા ખમા
આવ્યો.
આય આય કાળા કૂતરા મરાડે દૂધ પીનારી આય.
તારી જરૂર હતી. કૂતરા આય કૂતરા કૂતરા આયો કૂતરો કાળો મોઢો.
ખમા ખમા. હે
ને ભાઈ શું કહું છું, આજુવાળા ને બાજુવાળા ને ખમ્મા ખમ્મા ભાઈ ખમ્મા.
વાહ વાહ
બે જ છ અમે બીજા ચીય નથી આજુબાજુ, બે જ છ.
હે એટલે થોડી સાવા ના કરો ને
હા લ્યો કર.
બોલો.
કે આજુ બાજુ વાળા ખમ્મા ખમ્મા ભાઈ,
એ
એટલે ભૂપા મને કેમ વાયરો આવે છે?
ઉપર વાળા ને
કાં કરો મને
અરે કેમ આમ થાય એને?
ના આવે ના આવે. એ તમે મારા કૂતરા ના પાડી કે તને ના આવે ને કે આની બાયડીને ભાઈ મારી કાળી કૂતરી બોલજી ભાઈ.
પણ તારી તો વહુ ને આવે, તને તો શું આવે તાર? તાર
મર થઈ જતા
હે?
આયો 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 આયો.
લાખો લાખો બાપો બાપો.
ઓહો, એ આ તો હા બોલે બધું. હે, તમે જે કૂતરીનું દૂધ પીધું હતું?
કૂતરીને કધાડીનું પીધું તું કઈ.
ના, પણ કધાડીનું દૂધ હશે.
અલ્યા પણ મને વાત કરવા છે તમારે, તમે ભોપા છો ધોણા ભરા
હા, સારું સારું, પૂછો પૂછો, તમે પૂછો. અમે તો પણ આમ એને સમજાવું રમું તો પૂછ.
કે ભાઈ હું કાળ મોઢો કૂતરો છું ભાઈ, કે પંચ વચ્ચે બોલો ભાઈ.
હા હા, કૂતરો હોય
બોલ બોલ.
હા
પાંચ જણા નહીં, બે જણા જ છો.
બે જણા સા
હા, બે જણા વચ્ચે ભાઈ બોલો કે તારી બાયડી આની બાયડી,
હા હા, રેડી. ચની. હા હા,
મારી બાડી નામ લે.
હા ચકી વહુ ને
એટલે સંતામાં કેપરો ને કેવું? એટલે ભૂલી ગયો લાગે, ભૂલી ગયો લાગે.
વાંચે છે કે છે
તો શું છે તારું વહુ નામ? મને કેમ તાર તમે આડે ધડે કરી નાખો.
મઘી કાચી કે મઘી કાચી?
મગી કાચી એટલે મગલી.
હા મગી કાચી. આલે તો પણ મારે તો મગી વહુ થાય ને.
એટલે મઘો કોતો સારા તમે તો સારા.
તું તું આમાં ગામ નથી સાનું મને દીકરી એવું કઈ ને.
કે મગા વહુ ને ભાઈ ભાઈ મગા વહુ ને મારી બોન કૂતરી વળજે ભાઈ, વળજે વળજે.
હા ઠીક. હા હા, હે પણ
આ ભૂપો છે શું છે એલા?
હે લે,
અરે પણ તારું તારું કૂતરી વળજે આમાં હું શું કરું? હા
હે તમે દૂધ દૂધ પીવરે તો
પણ મુઈ રસ્તે જોયા એમાં શું એમાં ચા કૂતરી આવે છે?
પણ છેવટ તારે બહુ પૂછી થઈ છે, છેવટ દૂધ પીધું પર
અબિયાર ફોન કરીને પૂછું.
હા
હે
ઉભા
ઉભા રહો, બોલ.
બાપા.
રે, પિયરમાં છે ફોન કરીને પૂછું.
અલા ફોન નહીં કરો.
ચા
પછી બધા ડફોડા પણ પીવું બધી વાત નથી પકડવાની, તમે સમજતા ચમ નહીં યાર?
અલ્યા માર અલ્યા માર ફોન ચી ગયો?
ઇજ્જત ના ધજાગરા.
અલ્યા માર ફોન તમે હતાડ્યો.
આ જો જો ભાઈ, તમારો ફોન લીધો. એટલે ભોપા તો એક તો કઈ વિહારા છે બધી સાસના ડબલા લઈને આવે.
ફોન એ પાછા હાજર ભંગાર ને આમ થા ફોન
કે અમુક કાળ મોઢાળો કઢાળો આવ્યો ભાઈ, આવ્યો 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 આવ્યો.
હા, ભલે ભલે કટાડા ભલે. હે
પંચવાળાને ખંભા ભાઈ ખંભા. અરે ઉભા દો, ફોન આવેરો.
લાખો જ મારે.
શેનો
એ ભૂપન તો ફોન આવે છે.
શી ખબર છે ને.
બોલ.
હાલો હારું હેડો, અહીંયા ભૂપેક કરવા કાલે આવશું.
એટલે પણ ભલા માણસ ધોણતા ધોણતા ફોન ના ઉપાડે, ના ગમે ભૂપ હોય તો શું આવા તમે લાવ્યું છે શ્યામાળામાંથી ગોતીને?
એટલે પણ હવે શું કરવા કહો? એટલે એટલે પડો આબરૂ રાખો ને મારે
બંધ થા. હા એ તો હું કાલે આવું હો. હારું હેડો આવ.
તમારી આબરૂ બંધ થઈ ગયો.
હા પોપામાં બેઠો એટલે બાજુવાળા બીજા પોપા છે ને એટલે આમ થાય.
આપણે ભૂપા છો
યા તો શું સોણે શું કરે? હે પડું, હે પડું, એ
તું એ પડે છે શ્યામાળાથી ઢાળી લાવ્યું છે આને.
એટલે ઉભા ફોન આવ્યો. અલ્યા મારું હારું બોલતા નહીં, બૈરાનો ફોન છે.
જા
એના બૈરાના ફોન ઉપાડે છે, અમારા બૈરાના ફોન નહીં કરવા
આમ થાય છે. આ ઉપાડો,
અલ્યા પણ
જતા.
હા ઉપાડો, જો ઉપાડો ઉપાડો.
ઘડીક રે ને પડા, બોલતો નહીં બોલતો નહીં હો પડા.
હા બકરીઓ ભાઈ, ઘરમાં બધી બકરીઓ છે.
અલ્યા કેમ ભાઈ બોલે નહીં?
હા બોલ.
હાલો નહીં એ તો હું શાકભાજી આવીને શા વઘાર પરે હું રોટલા તો હું આવીને કાઢો.
હું તો જવું નહીં કરી દો, નહીં રમવું આવું. આ તો ક્યાં સારું જોવે છે ભૂપો?
એટલે પડું આબરૂ ને
હારું હેડો હું જાઉં, મારે શાકભાજી કરવાનું હો ભાઈ.
નથી રહ્યા, નથી રહ્યા, હું તો નથી.
એટલે બે એ ભોપા કેમ આમ કરી તમે? હા
અલ્યા આ દુઠ્યો પડ્યું છે, રોટલા કરવાના છે.
મને ગામ વચ્ચે આબરૂના કાંકરા કર્યા આ તો કોઈ બોલાવાય જ નહીં. આ તો ભેગા ભૂપાઈ શું પડે રાતે એવું છે. હાડો કરી બીજું.